Bharuch Lok Sabha બેઠકના ઉમેદવાર ચૈતર વસાવાએ નર્મદા જિલ્લામાં પ્રવેશ અને ચૂંટણી પ્રચાર માટે નર્મદા કોર્ટમાં અરજી કરી હતી, જેના પર કોર્ટે એ અરજી ફગાવી દીધી છે. નમસ્કાર, હું છું હિમાની, આપ જોઈ રહ્યા છો New Gujarati News. Narmada જિલ્લાના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા વિરુદ્ધ વનકર્મીને માર મારવા કેસમાં કોર્ટે શરતી જામીન મંજૂર કર્યા હતા. ધારાસભ્યને નર્મદા જિલ્લામાં પ્રવેશ પર પ્રતિબંધ મુકાયો છે, જેને લઈને તેઓ જ્યાં સુધી કેસ ચાલે ત્યાં સુધી નર્મદા જિલ્લામાં પ્રવેશ કરી શકશે નહીં. આ સમગ્ર કેસમાં ડેડિયાપાડા વનકર્મીને માર મારવાનો ચૈતર વસાવા પર આરોપ હતો. સાથે જ તેમના પત્ની અને બીજા ચાર ખેડૂતોને પણ ધરપકડ કરવામાં આવી હતી. ભરૂચ લોકસભાના ઉમેદવાર ચૈતર વસાવાએ નર્મદા જિલ્લામાં ચૂંટણી પ્રચાર કરવા માટે નર્મદા કોર્ટમાં અરજી કરી હતી. નર્મદા કોર્ટે પ્રચાર માટે જામીનની શરતો રદ કરવા કરાયેલી અરજીને રદ કરી પ્રવેશ પર પ્રતિબંધ અકબંધ રાખ્યો હતો. હવે ચૈતર વસાવા નર્મદા જિલ્લામાં ચૂંટણી પ્રચાર નહીં કરી શકે. આવી જ લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ માટે જોડાયેલા રહો New Gujarati News પર.